પછી તો નહીં ને.
એમાં નાખવાનું.
હા, ઓલો પારો લેવા તો જાય, ઓની સુધી ભલે લેવાઈ જાય, એમાં કાંઈ બરે એવું નથી.
હા
કોરા પાનવાળું કાંઈ નહીં બરે,
હા કોરા પાન વાળો એટલે ગોલ પાન વાળો નહીં મળે.
નહીં મરે.
બરોબર
આ ઘઉં ને ઉબળું કાર્યું ખાર્યું મરશે.
બરોબર.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવ ડાયરાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. અમે સવારમાં આવી ગયા છે સાડા સાત વાગ્યામાં દવા છાંટવા. આ ઘઉં એટલો ઉગ્યો છે, ખડ ઉગ્યું છે, જોઈ લો તમે કેવું ખડ ઉગ્યું છે. અને અર્જુનભાઈને કીધા છે. અને મિત્રો માંડવી સરસ જો કાટી કાટી જ છે, એ તો શરૂઆતમાં જરીક પારવી લાગે. તમે કહેતા હશો કે પારવી થઈ જાય, પારવી નથી. ઘઉં ને બધું ખડ ને બધું બરી જાય ને એટલે સરસ બની જાય. જો રોજડાના પગલા છે, જો આ રોજડાનો જો કેળો છે ને, જોઈ લો. ટરગા સુપર દવા ચાલુ છે, જોઈ લો. ઉગી જાય ને
આરામથી
તો વાંધો નહીં.
ઉગાડી દેવો હે.
હા, હજી પેલો પંપ ચાલુ થયો છે, પેલો ચારો પારવો છે.
હા,
અને આ રોદડાના પગલા છે કે શું છે?
ભૂંગળા ભૂંગળા
ભૂંડડાના ન હોય.
ભૂંગળા જ છે, રોજડા નામ ન હોય હવે.
લા
રોજડા તેમાં આવે ભાગે. જોવો ને,
પણ તો ખોઈ દઉં કેમ નહીં?
એ જે કામ આઈ લાગ્યા હોય ને કેડે કેડે
આ ઘઉં તો જો પણ ઉગ્યો છે, એ તો જો
થઈ જાય, ભરી જાય. આગળ દવા લાગી જાય એટલે બીજી
બીજે દિવસે નહીં, આઠ ગયા બરે, આઠ દસ દિવસે ભેજ હોય ને, ભેજ આમને ભીને ભીનું તો આઠ દી માં, નકર દસ પંદર દી.
બરાબર.
ઘઉં પણ અનાજ ના હજી ભેજ છે એટલે વાંધો ન આવે. આપણે કાલ છાંટી હોત ને તોય હાલત કે નહીં.
કાલ રેડો નથી આવી ગયો હાઈ ક્લાસ.
કાલનો રેડો આવી ગયો ને, પણ કાલ પછી નો આવે ને કાં પછી વધારે વરસાદ આવે તો એમ, એટલે પછી આજ રાખ્યો.
હા,
જોઈ લો મિત્રો, દવા છાંટવાનું કામ હાલે છે ઘઉં બારવાની ટરગા સુપર. પછી તો નહીં ને થોડોક રહ્યો ને, હવે તમને અંદાજ આવી જાય.
હમ હા,
સેજ ધીમું, સેજ જ હાલવાનું ધીમું. શેઢા ઉપર ક્યાંય બહુ ન જવા દેતા, શેઢો ફટ દઈને બારી નાખ્યા.
બસ બસ બસ.
બસ મિત્રો, માંડવી તમને પારવી લાગતી હતી ને, થઈ ગઈ ઘાટી. ચાલો, ઘઉં છે, ઘઉં ઘઉં. અમારો ડુંગર જય ગાત્રાળમાં. મિત્રો, મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાયમ વાડીના વિડીયો આવે છે, અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયો જોજો મિત્રો, અને સપોર્ટ કરજો. Thank you. આ વિડીયો હવે અહીંયા આપણે પૂરો કરીશું. વાડીએ ને વાડીએ હજી તો હવારસ થઈ છે, પછી ઉતારશું તો બીજો વિડીયો ચાલુ કરશું અથવા આમાં મૂકી દેવું. Thank you.